ડોન.
હા.
આપણે પેલા દસાને ગેમન ને સોમભાઈ પૈસા આલ્યા હતા.
કઈ આલ્યા હતા?
અલે, તમે તો આ જાતે તો ડોન કરીને આલ્યા છે.
કેટલા આલ્યા હતા?
હા.
યાદ આયા?
અલે, ડોન ને મારી છે.
યાદ આયા?
અલે ઓહો.
હા, આલ્યા તા ને?
2.5 લાખ રૂપિયા આલ્યા તા ઈ રે.
હા હા.
બરોબર બરોબર.
એના જે હાલવાની હે.
ડોને ભૂલી જાય.
કશો વાંધો નહીં.
આ ડોન તો ભૂલકણીયો છે યાર.
તાન હું
અલે, ભૂલકણી નહીં.
તાણ?
મને અચાનક મગજ બેન્ડ મારી જાય છે ને.
તાન હું ભૂલી જ જોઈ છે.
આ ડોન નવા આપણે નવા લાયા ને, પાછા ભૂલી જાઉં ડોન તો લ્યા.
અલે, કોણ છે લે?
અલે, ડોન તો
બોલો, કેટલા કેટલા પૈસા બાકી છે? કેટલા તને આલ્યા છે મુએ?
આ ડોનની ખબર જ નહીં.
એટલે કેટલા આલ્યા તા?
તમને ખબર જ નહીં?
ના.
એટલે આ ડોને ભૂલી જોઈ છે.
એ ડોન, સોયલા આવજો તમે.
તો એટલે નહીં, આ બહુ તડકો લાગે છે. સોનું મને ઉભો રહ્યા કે નાકોરા ફૂલે.
આ કાળા ડોંગર જેવા છો ને સોયલા આવો તડકા
અલ્યા, પણ તારે તો આટલો બધો નાકોરા ફૂલે છે લે, આખે આખો ઉંદેરો પેઈ જાય એવડો મોટો બધો દોર.
એ તો ફૂલ જ એ.
વાત કરી રહ્યો છું તે. એટલે હું શું કહું છું?
એની જન્મથી એવું છે ડોન.
જન્મથી લાગે તો છે એવું.
એ બધી વાત સાચું ડોન, આપણે પેલા પૈસા હાલવા તો આયા નહીં હજી.
પૈસા આલવા આયા નહીં?
ના.
લે, હેજે જવું પૈસે.
ના.
તાને
એ ફોન કરાયો નતો ડોન, તાઈ ભૂલી ગયા પાછા. એ ઓય આવવાના છે.
ઓય આપવાના છે? તને આય તો કોઈ નહીં.
આવશી, હવે આવતા જ હશી. ફોન નતો કર્યો?
ફોન હું એ તો નહીં કર્યો.
એટલે ડોન તો વારે ઘડીએ ભૂલી જાય છે.
એટલે સુજ ને કાયમ ને ઓને કંપની ફોલ લાગે છે.
તું બોલ કે લે, કોક બોલ.
અલે, એ હું બોલે છે કે મેઢું શકું?
એ ડોન, એ ખેપટી જેવો છે, હું બોલે.
લાખો ના બાકી, લાખો ના બાકી.
લે.
હા, ડોન ચા તો મારવા માંડે યાર.
એટલે ડોન તો ના કોણ મારે તા, ડોન ના મારે તા.
અને
સોમભાઈ આવી રહ્યા છે.
સોમભાઈ આવશે?
ઓવે.
એ સોમભાઈ, અલે પૈસા આલ કે લે, મન તો યાર ઉછીના.
આ ડોન યાદ આવ્યું, યાદ આવ્યું ને?
ડોન યાદ આવ્યું ને?
એ પૈસા લાઈ લે.
હા.
2.5 લાખ રૂપિયા લાઈ કહું છું.
ના ના, અલકીદાની થયા. આગલી દાન હું તમને આપી દઈએ, બધા પૈસા વ્યાજ ઝંગાથી આપી દઈએ તમારે.
એ આનું મેટર પટાવવાની.
એ ભાઈ, આગળ આવ સોમભાઈ.
કઈ આલવાનો છે એટલે પૂછી લે પેલા.
અ બે.
તારું નામ શું છે?
સોમભાઈ.
સોમુ, કઈ પૈસા આલે તું લે?
મહિના ચેરી.
મહિના ચેરી કે છે ડોન યાર.
અલે, મહિના ચેરી આલે તો મહિના ચેરી.
અલકીદાન પૈસા નહીં થયા, આગલી દાન તમને આપી દઈએ.
ચોટી નહીં થયા.
અલકીદાન દૂધનો હપ્તો એ બધા નહીં આવ્યો તો વેચો નહીં ઢોરમાં.
તે દૂધ નહીં કાઢતી ગાય?
ના.
તા હું આલે છે? પોણી આલે છે?
જ નહીં હપુરતું.
અલે હા, બસ થાલું છે નહીં?
ઓહો, થાલું. આગલી દાન તમારા બધા પૈસા આપી દઈએ હું.
કેટલા વ્યાજ હંગાતી હાલવા પછી?
હા, બે સંગાતી.
શું કીધું? હો, પાછો ભૂલી
હા.
અલ્યા ડોન, પૈસા હાલવા લે, આપણે લેવાના છે યાર, ભૂલી એનો તો છું.
ના જોય. અલે મારે લેવાના છે પૈસા.
તમારે લેવાના કેટલા લેવાના?
તને અલે 2.5 લાખ રૂપિયા.
હા, 2.5 લાખ રૂપિયા આપી દઈએ તમને.
આમ 50,000 વેચ.
50,000 વેચ લેવું છે.
ઓહો ઓહો,
50,000 થતું છે?
આવું 50,000 વેચ જુઓ મારે તો.
હા, 50,000 આપી દઈએ તમારે.
શું કીધું?
હા,
પેલા દસલાનું શું થયું?
દસા આવશે, દસો આવે કીધું તો ફોન કરીને આવશે તો પૈસા આલી દેજે પાછો,
એ તો આવતો જ નહીં.
આપી દઈએ, આપી દઈએ.
નકર ડોન હલકતા ઘેર આવશે.
અલ્યા બાપડા દસલો મારા પૈસા મારે એના પાનથી ઉછીના લેવા છે લે મારે.
એ તારા નહીં લેવાના યાર,
અલે દબાવજો, એક દબાવજો. હા,
હાલવાના એથી આપણે લેવાના છે.
અલે દસલા પાનથી ઉછીના પૈસા નહીં લેવાના ને?
દસો લઈ ગયો છે આપણા કંથી.
દસો લઈ ગયો છે મારા પાનથી.
એ તું જા હેઠ, હલકા પૈસા આલી દેજે પાછો,
બોલો.
એ હારું.
નકર સુમલા તારો ટોટિયો તૂટી જાય.
પેલા દસલા ફોન કર, દસલા ફોન કર.
ડોનમાં કોઈ લેવા દેવા નહીં, અમે તો તોડી નાખશું તારું.
એટલે મારે લેવા દેવા નહીં. એટલે હું ડોન છું ને, મારે તો કોઈ લેવા દેવા જ નહીં.
હા હેડ ભાઈ, ડોન છું તું.
તને
ડોન છે પણ ભૂલી જોઈ છે. ઉપરનો ફ્યુઝ ખાલે છે.
ઉપરનો ડોનમાં કોઈ લેવા ખાવાનું જ નહીં.
કોનો મારો લે?
વાત સાચી છે.
મને ડોન બનાવ કીધું તું, ના બનાવે મને.
એટલે પણ તમે ડોન જેવા નતા લાગતા, જ્યાં ચકરા હતા.
પેલા દસલા ફોન કર ફટાફટ, દસલા ફોન કર, મેટર પટાબી છે.
ભાઈ દક્ષા બોલાવજો, ફોન કરજે, કાઢું ફોન કર.
ટાવર નહીં લે.
ટાવર જ નહીં આવતું.
અધર કર ફોન, અધર કર થોડો.
અધા કરું
આમ અધર કર.
અરે એ ના લે, હોય અધર
તારા લેવા.
અરે મારા તારા માથામાંથી નહીં
કર કી.
અલે કીધું આયા ભૂલી ગયો હોય તો.
ટાવર આવતું.
હા, લાગી ગયો. લે દે તું વાત કરો બીજું બતાય.
હેલો, ના ના તય કરજો, મને અવાજ નહીં સંભળાતો.
અલે એ ભૂલી જાય મારી.
ના બોલું.
અલે દશાભાઈ, અલે મને પૈસા આલ કે મારે ગાય લાવવી છે લ્યા.
હા, એ જુઓ.
અલ્યા ભૂલી ગયા લ્યા પાછા વળી.
અરે દબાવજે, એક દબાવજે.
અલે બે ગાયો લાવવી છે.
ફોન લઈ લે, પેલા ફોન એકલો લઈ લે.
અલે પૈસા લાગ, હું તારા પાસે નહીં માગતો.
હા યાદ આવી ગયું.
હા, યાદ આવી ગયું.
યાદ આવી, યાદ આવી, યાદ.
તો પછી ચમ નહીં હાલતો મને? તારા પાસેથી 3 લાખ રૂપિયા લેવાના છે ને.
હાલ ને હાલ આવજે.
હાર હેડ આવજે બે દાડા ચીરી તાને હું કરું?
અલ્યા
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 આ રોટલા બોટલા
લાજે, હું વાત કરું.
દબાવજે.
હેલો દસા, પૈસા હાલ ના લાઈને આલી જા. હા હવે એટલે આવી જા. હા
અલ્યા રોટલા કરવા કીધા છે મારા ઘેર દશાભાઈ ના.
એ મેલ તું તો ખબર ના પડે, દસાબેન ઘેર ખાવા નહીં જવાનું, પૈસા લેવાના છે આપડે.
દશાભાઈ નૂતરું હાલતો તો હું તો.
દસાબેન બોલાવો, હાલ આવતા દસી.
હું તમારો તો છોકરો પહેલા કે નૂતરું આવતા હતા?
કાળિયાનો ફોન આવ્યો ને પૈસા નહીં ને હાલ શું કરું? અને હાલ ને હાલ મને તો એ બોલાયો છે. હવે એ ચાલ હું જવાબે હું હાલું, મારે તો પૈસા નહીં ને હવે હેલો એ જાવ તો ખરો. એક તો કાળિયો તો લોહી પી ગયો મારું. પૈસા પૈસા સીના હોય એ છે થોડો સમજાવું આમ તો, પણ ભૂલ કર્યો છે પાવ આમ તો. પણ આ તો ભૂલે ના આવે તો કોક તો કરવું પડશે મારા પૈસાનું.
આયા દસુભાઈ ડોન.
આ દસમી, અલે વહેલા ફોન કર્યો હોય તો ભલા તમે રોટલા ના કરો તો આવો.
હા
અલ્યા.
મજામાં?
હા મજામાં. બોલો બોલો.
અલે બે પાડીઓ લાવવી છે, પૈસા કે.
યાર બારીઓ તો મારે બે ત્રણ છે, લઈ જાઓ કે આઈ યાર.
ભૂલી જાય.
અલે પાડીઓ લેતો છે બે તના બે
અરે પાડીઓ નહીં રાખતા આપણે.
તાનો હું રાખી છી.
આપણે ડોન છીએ યાર, ભૂલી જો વાળી કરીએ.
અલે અલે ઓહો, હું ડોન છું ને.
તે દોન હો તો
પૈસા લાગ્યું તારા પાસે હું 3 લાખ રૂપિયા માજી રહ્યો છું ને હાલ.
માફ કરજો પણ પૈસા હાલ નહીં યાર.
તાવ શું કરવા આવ્યો છે લે?
આ તો કહેવાય તો હું તો એમ કે થોડા દાડા હાખે જો કે યાર.
કેટલા તારા હા ખાવાના મારા?
ભલા મને મારા થોડું ઘેર દુઃખ છે યાર.
દુઃખ છે લેવાનું કે.
એ આપણે ના જોવાનું હોય.
યાર
એટલે મારે ના જોવાનું હોય દુઃખનું.
ના હોય તો મને થોડા આરો કજી વેદવા યાર.
કાઢું 3 લાખ રૂપિયા પડ્યા લેતા જઈએ પેલા ખોના.
અલ્યા
એટલે લેતા કે યાર મારે જરૂર છે યાર.
દબાવજે તું. ઓય પર, ઓય પર.
ડોન છીએ તમે, ડોન છો,
3 લાખ આલ્યા છે એ તો લેતો નહીં.
અલ્યા તો મારે યાર તે તો ડોનસો ને
ડોન છો તમે.
અલે શી ખબર, મારે તો કોઈ વાકે હોતો નહીં.
તો તાર તો વેલ્યુ જ નહીં.
આ તો ડોન ભૂલી જાય છે.
ના ના, વેડ્યું છે બોલે જી.
અને અને આ ગાલ ના ઉઠી ગયા છે બે મકા.
એ તો લે એમને ઘાલી છે એમને.
અને વાગડીઓ પડી છે યાર,
એ વગી થયા છે.
વાગડે નહીં પડી વખત છું.
કોકને મારે લાગે છે યાર.
જી કહું છું કાયમ ડેરીનું.
હા નહીં તાણે
એટલે જી ખો છે કે તેલ
જી જી,
તેલ તો આરો ખાય છે, આરો તેલ ખાય
એવું છે
તેલ તો આ તેલ ખાય સાર્યું
છે.
હા અરે ઓ
હીરો ખાઈ જી હાલતા જ નહીં.
કપાસ્યું
અને એરંડી કોણ ખાય છે?
આજો ખાય છે ને. એક તો એનો નાકનો ફોયનો મોટો દઈ છે, જો તો કરો આખી આખી વધરી સાકોન જતી રહી એવડી છે.
નલ્યા એરંડી ના ખવાય મૂર્ખા, તેલ
તને
એ ડોન,
ખા.
આવ
આપણે પૈસા માંગવાના છે, વાતો નહીં કરવાની.
પૈસા લઈ લે.
બાપુ હું કઉ છું મારા ઘેર હાલ વખાશે યાર, થોડા દાડા આખે જો કે યાર.
હા, મને ઉછીના આલકી લે.
અલ્યા ડોન,
અલ્યા
વાહ, હવ
તમે ડોન છો.
હું કઉ છું,
ડોન છું, પૈસા લાવી હેડ મારા 3 લાખ રૂપિયા
હા હું કઉ છું, હું કઉ છું મને ઉછીના ના હોય તો બીજા બે આલો કે યાર, હું તો પાછા દઉં.
નવ લાવે લ્યા. આખો તારી ઉછીને નહીં, મને મારા મારા માણસો મને બોલે છે પછી.
એટલે મોનસો તમે ડોનસો મોનસો કા બોલતા હોય?
ઓની વેટર કહી દેજે એટલે ફટાફટ એ બે દાડા પછી પૈસા મને પકડી દે.
બે દાડા પૈસા પોકાડી દેજો દસુભાઈ.
તો હું કહું છું, મહિના શેરી પોકાર દે, હું કીધું.
કોને કે મને નાખી.
એ કાલ બે દાડા પૈસા પોકાડી દેજે.
સારું તાર, હું જાઉં.
હવે જા.
હા.
હારું.
ફોન ના કરતા આવા પાછા.
ફોન હારું હેજી.
હા.
હારું.
હા.
આ કોક દાડો આવજે ખાવા.
અલે પૈસા માગે એવું ખાવા નહીં બોલે, આપણા ખાવાના વખાશે.
એ હા.
અલે ઓ ભૂલી ગયો તો ફોન કરીને કહી દેજે હેજી.
પેલા ગેમર ના બાકી છે જી.
ગેમર ના બાજુ કોઈ આવે છે?
ગેમર તો 2 મહિનાથી
ગેમર હોય આવે છે?
એ તો ફોન બંધ નહીં ઉપાડતો.
ના ના પાડે છે. કોને નહીં ઉપાડતો?
ફોન નહીં ઉપાડતો.
ના, બંધ કરી દીધું.
અલ્યો.
લેજો.
અલે કાળુ, ગાડી કાઢજી, ગાડી કાઢ,
હા. ગાડી કાઢી લેડો, ગાડી કાઢી.
હેલો.
ગાડી કાઢ. આજે ગેમરાની પત્તર ફાડી નાખું હું.
અરે
અલે જોઈસ લે, ગાડી આપણી આ રહી.
અરે આ ડોન હારી ગાડી છે આપણી.
આની છે.
ઓહો, એ તો ઉપર.
વાહ.
શું?
હા હા.
એ તુજે પાડી ના પાછો.
હા, ડોન ડોનની રીતે ઉભા રહી યાર, પેલા ગેમર નું ફરજે ખબર પડે.
અરે ડોન, તાને ડોન હોય એટલા પડે.
હા.
ચાલ્યો.
હા. અલે ડોન પડે, અલે ડોન પડે.
યા.
જવા દીજી, જવા દે.
ડોને કોઈ ખાતા લાગતા નહીં.
હું ખાતા લે છું તું.
અલે આ જોજો યાર.
અલે રાગ રાગ જવા દે કે મૂર્ખા, પણ આટલી બધી હલી ઉતાવળ છે તારે? શાંતિ શાંતિ જવા દે. ટા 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 ટા.
કોઈ કરી રહ્યા છો બધો કન આનું મેજિક.
અલે મેચિંગ કાકાનું શું મૂર્ખા ડોન નું. ટા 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 ટા. કેટલો આગો છે લે વાળો આનો.
બસ બસ ડોન, બસ ઉતરો. આવી ગયું.
બસ બસ, આટલે ઉતરો.
બસ આટલા પાર્કિંગ છે, ઉતરી જો.
ભાઈ મેં ઉતરું છું, ઊંચું છે ખાસ્યું.
ઉતરો.
ઉતર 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 ભાઈ ડોન.
યાર,
ડોન તો
ડોનની રીતે રહેજો બા, ડોન છો. લેડો હેડો.
ઓવા.
કેટલો ઠેરો રહ્યો?
ચેરો હોય તો કશે. અલે આ બુચ્ચોથી લાવ્યો છે લે આવા.
તમે લીયા લ્યા છી. ભૂલીએ છે, કાલ નતા લાયા?
એટલે કે હમણાં જે પોની બોની તો પાલે.
અરે ઠેરો છે.
વાડો આવી ગયો, વાડો છે આ જો મોય.
કેમેરે તો બધું વેચી માર્યું છે.
એ કે મને બૂમ પાડ.
ગેમર.
હા તો
હા આયો કેતા ભાઈ બનાવે છે કે જી.
અલે
ભાઈબંધ છે, આપણે પૈસા લેવા આવ્યા છીએ.
તુના પહાના આશી.
કેમર ના કર.
અલ્યા ગેમર પહાન પૈસા લેવાતા છે બાપડા પહાન થી.
અને આવો મહેમાન મદદ તો કા.
હા ભાઈ.
ચલ કરતી સાહેબ.
હા મજા મજા.
બરાબર.
અલ્યા તું તો ધ્યાનપતિ તોતરો
અલ્યા ભાઈબંધ નહીં.
દબાઈ.
તોતરો.
હા હા.
બરોબર છે.
ડોન છે તું, ડોન છે.
શું કરવા આયા હતા આપડા?
ભાઈ પાછો ભૂલી છે.
લે.
હું તાવ તું આ તું ના હંગાથી નહીં આયા તમે
એક બીજી દબાવજે.
આ તો મારા વચ્ચે વાટમાંથી આવ્યા છે.
તો કાઢી મેલા.
ખબર નહીં.
યાર, અલે તોતરા તો પાંડી પૈસા લેવાનો છે
હા.
હા.
મારું.
આને ઉભાનો કે આ તો કોણ?
હા એમ.
આનું તું, આનું તું, આનું તું ભાનો કે યાર.
અલે હું બોલું છે? અલે હું કે સાર્યો?
અને આને પકડી નાખો પછી મેં ના આવે યાર.
આલે છે એમ કે છે.
આ તો
હાલ હા
હા, હું તો કહું છું
ભૂલી તો જતા હતા ને.
ના બોલો.
તને તને પૈસા નતા આપી દીધા. આ ભાઈ હંધાતી હતો ને.
નતા લ્યા.
નતા આલ્યા લ્યા.
અને હાથું કહું તું યાર, તમે ભૂલી ગયા તો
અલ્યા ઓહો, તું ચા પીવા આવ્યો તો મારા છોકરાના હાથમાં 2 રૂપિયા આલ્યા તે એ.
તાણી
અલે ઓહો, એ રે એ રે.
અલ્યા ભૂલી ગયા, ભૂલી ગયા.
બહુ રૂપિયા નતા લેવાના, બહુ નતા લેવાના.
હા, અલે બહુ નતા લેવાના.
તાર કેટલા હાલ્યા હતા તે મને?
કેટલા આલ્યા તા?
લાખ રૂપિયા આલ્યા છે.
લાખ રૂપિયા આલ્યા તા.
અને તો આન્યાથી યાર.
તારો બાપ પેલા ગમનમાં નતા ગણી આલ્યા.
ક્યાં?
અને એ તો પેલા થેથરના નતા વાળા.
મારે તો ટ્રેક્ટર હતું લે.
આને ભાઈ નહીં આયો તો ને.
તું ખરો હા હેજી હેજી માજી લાવશે લે ટ્રેક્ટર.
હું નતો લઈ
મને પૂછ્યા વગર તારો ભાઈ ડીઝલ પુરાવે છે મોય.
નતો લાવ્યો હું.
એ નહીં હોય.
અને ભાઈ એનો હતો
અરે આપણે શું ટ્રેક્ટર છે? આપણે તો ડોન છીએ.
અલે ઉપર હું તો ડોન છું લે, મારા પાસે તો ટ્રેક્ટર હોય લે.
તો ના હો દોન, તમે તો મારા ભાઈ બનો યાર.
વા તમારા ભાઈબંધ છે પાછું
અરે
તાન યાર
નાનપણનો લંગોટિયો યાર છે લે મારો.
દબાવજે, દબાવજે. યાદ આવશે.
ખબર નહીં પડતી.
અલે આખો દાડી માર માર ના કર હો કાર્ય, ન કર તારા લમણા કરી નાખો તારા મનને.
તો ડોન છીએ તાને, પણ ડોન છીએ તાને.
આપણે પૈસા લેવા આવ્યા છીએ યાર.
આ બે તના તન તો મને આવું તન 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 છે.
પૈસા આલવાના છે, શું કરવાના છે તો તારા
અને પૈસા આંધી દીધા અહીં યાર.
તને ગીચાને આલવાના છે એમ કીજીએ.
આજે આ ભાઈ જુત્તું બોના અહીં યાર.
પેલા લે, પેલા પકડી લે મકર આગળ આવજે લે.
આગળ લાય.
બોલો ડોન.
બોલ, પૈસા કેટલા આલે તો હું
200 રૂપિયા છોકરા આપડે હાલે રે.
નતા ને હીરા નહીં લેવાના.
લાખ રૂપિયા, લાખ રૂપિયા.
એ હીરો કે તને આલે છે ને વાપરી ના છે મને પૂછ્યા વગર.
હું નહીં વાપર્યા, આલે જ નહીં પણ ઈયોને.
તને નહીં આલ્યા.
અને આને તો આ તો ધોને વ્યક્તિ માને હું ઈમો નીમો તો યાર.
અરે મેલ ની શાલ બેસ બેસ બેહો લે ભાઈઓ, ભાઈ બનો
બે બે બે
અલે દબાઈ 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 દબાઈ.
બેહો બેહો. યાદ આવ્યું?
યાદ આવ્યું?
યાદ આવી ગયું. મારે કોઈ ના જોવાનું, મારે કોઈ ના જોવાનું, મારે તો લાખ રૂપિયા જોવું.
પૈસા.
આ ત્યાં આંચી કોઈ ગમે ની નહીં દવા નથી એ
અરે તને કરે છે મારે હમું
અલે દબાવ.
ડોન છો તમે, બીવરાવાય નહીં.
ખાતો નહીં પતિ જે પાવડો.
હા હા,
માનવાનો નહીં પતો.
અલે અલે
અલ્યા ડોન
એ
પેલા પેલા પેલા
એ
પાવડો નહીં અડવાનું.
ડોનને હાથ નહીં અડાડવાનું.
ડોનનો હાથ નહીં અડાડવાનો.
માને હે ના તાને પૈસા માગે છે.
ચાલ દે.
આ તો પૈસા હાલવાના હાલી દો.
આ તો આને આ ધોન વેચી તો આને હે ના તાણી
તો હાલે નહીં હાલ્યા પૈસા.
અને આને પણ જૂઠું બોલા.
તાર રીતે બીવરાવજો, બીવરાવ તે.
તું માજ, હું તો નહીં માગતો એને પહાણ.
અલે ડોન તો
અલે
પાવડો મારવા આવે છે લ્યા.
બીવરાય છે યાર.
પણ હોકા આવતો અમે નહીં.
તાર રીતે બીવરાવ.
પૈસા લાય લે હેડ ફટાફટ.
નહીં આનો આ ધો.
તું પોલ દેજો.
મળી જાય તાર પાસે જેલમાં તું જે.
એ દેજો.
પણ પૈસા કોણ આલશે?
એ વાત સાચી છે.
પૈસા કોણ આલશે?
તારે
પૈસા 3 મહિના તેલી માંથી હાલ મળે નહીં. આ ધોન વેચી મારે મારા ધોને બાપનો જતો ન્યો.
તો કાં જતો રહ્યો?
એથી મારે તમારા તમારા તે તો તેટલું ન્યાજ ન્યો તો.
તે તને કોમ હતું એક આવી ગયો તો મારા પાસે પગ પકડવા.
એક તો પગ પકડતો હતો.
અને એક તો તું મારા ભાઈ બન હતો.
અલે ભાઈ બનો તો પગ પકડવા વગર મારું ધોતી ખેંચી લીધું તું તું
એ વાત સાચી. એ હાલે હું કહેતા હતો લ્યો લ્યો.
એ.
અલે અલે હા દબા દબા.
એટલે
ડોન છે, એ ડોન છે.
હા એ ડોન છે.
પાવડો પાવડો ભા બેડો મેલો.
આને માનો ભાઈ બન થઈ યાર. આ ઓને આમાં વાત કરું. તમે તો ભૂલી જ દો છો.
અરે ઓહો ઓહો, કેમ મજામાં?
વાત સાચી છે. મારા હું છે ખબર, આ બે જણા તો લાવ્યા. બે અંક કાઢો હું તારું બધું કરી નાખું.
એવું આ વાત સાચી છે.
હું આ બે અંક કાઢો તમે તાર. હા.
શું કીધું ડોન?
જો તને તે બે ઘેર જવું હોય તો તાર નહીં કોમ ખાઈને આયા તા?
કોને ખાવા આલ્યું છે?
અલ્યા અમે તારા હંગાથી બોડી કાઢીએ તાર.
બોડી કાઢ છીએ અમે.
આ મારા બોડી ગાર્ડ છે એટલે ઘેર તો મોકલે છે એને તું.
તો હું કા અંગાત નહીં આ તમારા પૈસા અને પણ પૈસા તમારે તો પૈસા તો હું આની દોય.
અલે બોડી ગાર્ડ છે મારા મૂર્ખા. તારા પૈસા હાલવાના છે કે નહીં હાલવાના એમ કહી દેજે મને.
આની દોય, આની દોય.
કઈ હાલવાના છે એમ કે.
મહિના તે
અલ્યા મહિના ચીરી કે સાર્યો.
તો મહિના ચીડે અમે પાછા આવશું.
એક કામ કરજો,
લેડો, આપણે હજી બીજું ગ્રહણ કરવાનું છે.
ના હોય તો ઉપાડ લઈએ ઓન.
કેટલી હાલી છે કેટલી ઓનું પૈસા?
લાખ રૂપિયા લ્યા ભૂલીએ છીએ પા.
લાખ રૂપિયા વ્યાજ કેટલું લેવાનું કાઢું?
20,000.
20,000 નું વ્યાજ 1,20,000 મારે મહિના ચીરી પૈસા જોવું પાછા.
અને પેલા તમારા છોકરાને 200 રૂપિયા લે એનું હું.
એના માંથી કાપી લેજે પણ.
હાનું હાનું હાનું.
શું કીધું? હો પાછો.
ચાલો આપણે હજી આગળ ઉઘરા જવાનું છે.
એ આવજો હો.